નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
સમી તાલુકા વાઘપુરા ગામમાં કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં રાત્રિ સભા યોજાઈ હતી. ગ્રામજનોના પ્રશ્નો ત્વરિતપણે ઉકેલવા વહીવટીતંત્ર દ્વારા અપાઈ ખાતરી. પાટણ જિલ્લાના સમી તાલુકાના વાઘપુરા ગામમાં જિલ્લા કલેક્ટર શ્રી અરવિંદ વિજયની અધ્યક્ષતામાં રાત્રિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કલેક્ટરશ્રીએ ગ્રામજનોની સાથે સીધો સંવાદ કરીને તેઓના પ્રશ્નો સાંભળ્યા હતા અને તમામ પ્રશ્નોનો ત્વરિતપણે ઉકેલ લાવવાની ખાતરી પણ આપી હતી. સમી તાલુકાના વાઘપુરા ગામે આયોજિત રાત્રિ સભામાં કલેક્ટર શ્રી અરવિંદ વિજયને ગ્રામજનોની પીવાના પાણીની સમસ્યા, સિંચાઈની સમસ્યા, રોજગારી જેવા પ્રશ્નો સાંભળ્યા હતા. રાત્રિ સભાને સંબોધિત કરતા કલેક્ટર શ્રી અરવિંદ વિજયને જણાવ્યું હતું કે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વાઘપુરા ગામની સમસ્યાઓને દૂર કરવા માટે પણ જિલ્લા વહીવટીતંત્ર કટિબદ્ધ છે. મહિલાઓને સંબોધતા જણાવ્યું હતું કે વ્યસનથી દૂર રહેવા આહવાન કર્યું હતું અને ગામ લોકો સરકારશ્રીની યોજનાઓની જાણકારી મેળવીને લાભ લેવા સૂચન કર્યું હતું. રાત્રિ સભામાં જિલ્લાના અધિકારીઓ પોતાની યોજનાઓ વિશે માહિતી આપી ગામ લોકોને જાગૃત કર્યા હતા. આ રાત્રિ સભામાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હેતલબેન ઠાકોર, રાધનપુર ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર, જિલ્લા વિકાસ અધિકારી શ્રી BM Prajapati, નિવાસી અધિક કલેક્ટર શ્રી BS Patel, ડીઆરડીએના નિયામક શ્રી RPG Joshi, જિલ્લાના આગેવાનશ્રીઓ, ગામના આગેવાનો સાથે ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રાજુ જોશી.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.